નમસ્કાર દર્શકો, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના મોડાસા લુણાવાડા હાઈવે પર રાત્રિ દરમિયાન એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક શિક્ષક દ્વારા દારૂના નશામાં બેફામ ડ્રાઇવિંગ કરવાને કારણે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. ઈસરોડા માળા ફળિયા પ્રાથમિક શાળાના શિક્ષક સંજય મંગળભાઈ નાયક દારૂના નશામાં પોતાની બ્રેઝા કાર ચલાવી રહ્યા હતા. તેમણે લીંબડિયા ચાર રસ્તા પાસે ઉભેલા વિજયભાઈ બાબુભાઈ રાણાની બુલેટને જોરદાર ટક્કર મારી હતી. એટલું જ નહીં પણ ટક્કર માર્યા બાદ બ્રેઝા કાર બાજુમાં આવેલી એક દુકાનમાં ઘૂસી ગઈ હતી અને દુકાનને પણ મોટું નુકસાન પહોંચાડ્યું હતું. સદનસીબે જાનહાનિ ટળી છે, પરંતુ વિજયભાઈ રાણાને ઈજા પહોંચી છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં જ બાકોર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને આરોપી શિક્ષક સંજય નાયકની ધરપકડ કરી છે. પોલીસને બ્રેઝા ગાડીની ડ્રાઈવરની સીટની બાજુમાંથી એક દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે હવે એ દિશામાં તપાસ શરૂ કરી છે કે આરોપી શિક્ષક દારૂ ક્યાંથી લાવ્યા હતા અને ઘટના સમયે તેમની સાથે અન્ય કોઈ વ્યક્તિઓ હતા કે નહીં. આરોપી સંજય નાયક પોતે સરકારી શિક્ષક હોવાને કારણે શિક્ષણ વિભાગને પણ આ ઘટના અંગે લખવામાં આવ્યું છે. સાથે સાથે ડ્રાઇવિંગના નિયમોના ભંગ બદલ આરોપી શિક્ષકનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને પગલે મહીસાગર જિલ્લાની રાજસ્થાનને જોડતી ચારે બોર્ડર ઉપર પોલીસ એલર્ટ મોડ પર આવી છે. બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારની લંબુ, કાળાખેતરા, ડીટવાસ પોલીસ સ્ટેશન વિસ્તારની સરસવા અને સંતરામપુર પોલીસ સ્ટેશન વિસ્તારની ભમરી આ બોર્ડરો પર પોલીસે ચેકિંગ વધારી દીધું છે અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એક શિક્ષક દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરી દારૂના નશામાં અકસ્માત સર્જાની આ ઘટના સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની છે. વધુ અપડેટ્સ માટે જોતા રહો adikham gujarat. નમસ્કાર.
લીંબડિયા ચાર રસ્તા પાસે રાત્રિ દરમિયાન એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સંજય કુમાર મંગળભાઈ નાયક, કે જે પોતે ઈસરોડા માળા ફળિયા પ્રાથમિક શાળામાં ટીચર તરીકે ફરજ બજાવે છે, તેઓએ દારૂ પીને પોતાની બ્રેઝા ગાડી ત્યાં લીંબડિયા ચાર રસ્તા પર ઊભેલા વિજયભાઈ બાબુભાઈ રાણા જે બુલેટ જોડે ઊભા હતા તેમને ટક્કર મારી અને ટક્કર માર્યા બાદ આ બ્રેઝા ગાડી બાજુની દુકાનમાં અંદર ઘુસાડી દીધી હતી અને દુકાનને પણ નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક આ આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપી પોતે શિક્ષક હોય, એમના શિક્ષણ ડિપાર્ટમેન્ટને પણ લખવામાં આવ્યું છે, તેમજ આ વ્યક્તિનું લાયસન્સ રદ કરવા માટેની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, ગાડીમાંથી દારૂની બોટલો મળી હતી કે કેમ?
ડ્રાઈવર સીટની બાજુમાંથી પોલીસને દારૂની એક બોટલ પણ મળી આવી હતી. પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે આ વ્યક્તિ ક્યાંથી આ દારૂ લાવ્યો હતો અને એના જોડે બીજા કોઈ વ્યક્તિઓ પણ જોડે હતા કે નહીં, એ પણ દિશામાં તપાસ કરી રહી છે.
સર, જિલ્લામાં બીજી વાર આ શિક્ષક દારૂ પીને આ આ પરિસ્થિતિની હિટ એન્ડ રનની ઘટના લઈને આવે છે, જેને લઈને બોર્ડર પર કયા પ્રકારની કામગીરી?
મહીસાગરની રાજસ્થાન જોડે ટોટલ ચાર બોર્ડરો આવે છે, જેમાં બાકોર પોલીસ સ્ટેશનની લંબુ અને કાળાખેતરા, ડીટવાસ પોલીસ સ્ટેશનની સરસવા અને સંતરામપુરની ભમરી, આ ચારેય પોલીસ સ્ટેશન, ચારેય ચેકપોસ્ટ ખાતે પોલીસે ચેકિંગ વધાવી દીધું છે અને દિવસ રાત ત્યાંથી પસાર થતા દરેક વાહનોનું ચેક કરવામાં આવે છે.
આઠ વાગે ઘટના બની જ્યારે હું અહીંયા હતો અને એ ભાઈ ઘરે જતો હતો અને ઊભો હતો અને પછી એને કાર પીધેલા ભાનમાં એણે ઉડાડી દીધું. એની મોંથી બોટલ મળી એને દારૂની અને પછી પકડ્યો એટલે એ ભાઈ ભાગવા કરતો પર પકડી પાડ્યો.